હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેકાનો સ્નેક. તો ફ્રેન્ડ્સ, તમે બટેકાનો સ્નેક તમે એકદમ ઠંડા ઠંડા ઋતુમાં, એટલે કે આ વરસાદની ઋતુમાં તમે જો આ ગરમ ગરમ બટેટાનો સ્નેક બનાવીને ખાશો ને તો તમારા બાળકોને તો ખૂબ જ સરસ લાગે છે અને એટલું બધું સ્વાદિષ્ટ બને છે ને તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે અહીંયા 250 ગ્રામ આપણે બટેકાને બાફીને અહીંયા આપણે લઈશું અને આ રીતના હું બટેટાને બધા જ મેશ કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે આ બધા જ બટેટાને સરસ રીતે આપણે મેશ કરી લીધા છે. તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું, 2 ટીસ્પૂન કોર્નફ્લાવર આપણે ઉમેરી લઈશું અને 1 ટીસ્પૂન તેમાં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી લઈશું. તો અહીંયા હવે એક હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આટલા જ મસાલા આપણે એડ કરવાના છે, એટલે બહુ વધારે આપણે, તમે તીખું ખાતા હોય તો તમે ઓછું કે વધારે કરી શકો છો. હવે અહીંયા ઉપરથી લીલા ધાણા ઉમેરી લઈશું, પછી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચમચીથી આપણે બરોબર આપણે મિક્સ નથી થતું, તો અહીંયા આપણે જે મસાલા જે આપણે ઉમેર્યા છે અને કોર્નફ્લાવર ઉમેર્યો છે, એટલે આપણે એને હાથેથી સરસ રીતે મેશ કરીશું તો આપણો આ જે બટેટાનો સ્નેક છે એ બહુ જ ટેસ્ટ સારો આવશે. તો તમે જોઈ શકો છો, આપણો આ માવો તૈયાર થઈ ગયો છે. તો આ રીતના હું આ નાના એકદમ લુવા આપણે આ રીતે લઈશું અને આપણે એને શેપ આપી લઈશું. એટલે કે તમે કોઈ પણ ટીકી રાઉન્ડ શેપ કે ટ્રાયંગલ શેપમાં તમે આ ટીકીસનો શેપ આપી શકો છો. તો હું આ રીતના આપણે બધી જ ટીકીને તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો, આપણે આ રીતનો મેં શેપ આપી લીધો છે. તો આ બધી જ ટીકીને હું આ રીતના તૈયાર કરી લઈશ. તો આપણે આ બધી જ ટીકી તૈયાર છે. તો હવે અહીંયા આપણે કાંટાવાળી જે ચમચીના મદદથી આપણે આને થોડીક ડિઝાઇન આપી દઈશું. જો તમે આ રીતે પણ ફ્રાય કરી શકો છો, પણ તમે જો આ રીતે ડિઝાઇન આપણે થોડીક આપી દઈશું તો આપણું આ સ્નેક છે એ બહુ જ વધારે સરસ દેખાશે. બધી જ આપણે ટીકીને આ રીતના હું બધી ડિઝાઇન આપી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, 2 મોટા ચમચા આપણે તેલ ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી દઈશું ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એક એક કરીને આપણે બધી ટીકીને આપણે તેલમાં રાખી દઈશું. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ આપણે સમય લાગશે ફ્રાય થવામાં, બહુ વધારે સમય નહીં લાગે. તો હવે અહીંયા આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે બીજી સાઈડથી આપણે પલટાવી લઈશું અને આપણે બંને સાઈડથી આપણે ફ્રાય કરી લઈશું ટિક્કીને. તો તમે જોઈ શકો છો, આપણે બંને સાઈડથી આપણે આ ટિક્કીને ફ્રાય કરી લીધી છે. તો અહીંયા આપણે આ ટિક્કી તૈયાર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે બધી જ ટિક્કીને બહાર કાઢી લઈશું અને હવે એને આપણે સર્વ કરી લઈશું. તો હવે એને આપણે કોઈ પણ પ્લેટમાં તમે સર્વ કરી શકો છો અને તમે આને ટામેટો કેચઅપ કે પછી ચા સાથે પણ તમે આને ખાઈ શકો છો. અને સાંજના સમયે તમે નાની મોટી પણ ભૂખ હોય તો તમે આ ફટાફટ ફક્ત 5 મિનિટમાં તમે બનાવીને પણ તમારા બાળકોને આપી શકો છો. તો તમે જોતાં જ મોઢામાં પાણી આવી જશે. ફ્રેન્ડ્સ, તમે આ બટેકાનો સ્નેક તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોની ગમે હોય તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો friends, thank you for watching.